તો નમસ્કાર મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયો તો ખરેખર તમે છેલ્લે સુધી જોજો, કારણ કે મિત્રો આ વિડીયોની અંદર એવું એક વિચિત્ર પ્રકારનું માછલું જોવા મળ્યું છે કે જેને જોઈને તમે પણ જોતા રહી જવાના છો. અને મિત્રો, તે ચોખ્ખે ચોખ્ખું ઉંદેડા જેવું પણ દેખાય છે. તમે જોઈને પણ કહેશો કે આ ખરેખર ઉંદેડો જેવું જ છે. અને મિત્રો, સાથે વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને જલ્દીથી આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી અને રોજના આવા અવનવા માછલા પણ તમને જોવા મળી શકે. અને એ પહેલા શાક રાખવાનો કોલ્ડ રૂમ પણ જોઈ લ્યો કે આજે શાકમાં શું મળ્યું છે તે પણ જોઈ લ્યો. અને આજે મિત્રો માલ બમ્પર છે, પરંતુ ખાવા જેવું કંઈ મળ્યું નથી, એટલે આજે આજે આ માછલાને પણ ખાવું પડશે. અને મિત્રો, આ છે શાક રાખવાનું કોલ્ડ રૂમ. આમાં અમે સારું સારું ખાવા જેવું શાક પણ રાખીએ છીએ અને બરફ નાખી અને બેલેન્સ પણ કરી દઈએ છે. અને સાથે મિત્રો, વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. હવે થોડીક વારની અંદર જ તમને ઉંદેડા જેવું માછલું પણ જોવા મળવાનું છે. અને સાથે મિત્રો, તેના દાંત જોઈને તો તમે પણ જોતા જ રહી જવાના છો. તો મિત્રો, જે fish ની હું વાત કરતો હતો તે fish છે આ. અને મિત્રો, આ માછલાને તો જોઈને આજે તમે પણ તખન પામી જવાના છો. અને મિત્રો, એકદમ અદ્ભુત અને કંઈક અલગ જ પ્રકારનું પણ દેખાય છે. અને મિત્રો, તેના દાંત આટલા મજબૂત આવે છે કે ગમે તેવી સખ્ત ચીજ હોય તેને પણ કાપી નાખે છે. અને મિત્રો, એમ જોવા જાય તો તેનો કલર જ અલગ છે, બાકી તે ઉંદેડા જેવું જ દેખાય છે. અને દાંતથી જોવા જાય તો તે ખરેખર ઉંદેડા જેવું જ પણ દેખાય છે. અને સાથે મિત્રો, તેનો કલર તમે જોઈ શકો છો કે ત્રણ રંગથી પણ મેચિંગ છે, જેમાં વ્હાઈટ કલર સાથે યલો અને બ્લેક ટપકા પણ દેખાય છે. અને મિત્રો, એમ જોવા જાય તો આ ખરેખર દરિયાનો ઉંદેડો જ છે. ગમે તેવી સખ્ત ચીજ હોય તેને પણ તે કાપી નાખે છે. અને મિત્રો, તેના દાંત આટલા સખ્ત હોય છે કે તે એક જ વારમાં બધી ભૂકો પણ બોલાવી નાખે છે. અને સાથે મિત્રો, નાના નાના માછલા તો આને જોઈને એક જ પલમાં ગાયબ પણ થઈ જાય છે. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને સાથે વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરી અને મિત્રો આગળ લોકો પણ આવા રહસ્યમય માછલાઓને બધા જોઈ શકે. અને સાથે મિત્રો, સમુદ્રની અંદર તો આવા અનેકો જીવ છે, તો મિત્રો અમારી સાથે પણ જોડાઈ જાજો, જેથી કરી અને તમને આવા અવનવા વિડીયો પણ બધા જોવા મળી શકે. સાથે મિત્રો, આ માછલું એકદમ રબર જેવું પણ આવે છે અને તેની ચારે બાજુ નાના નાના કાંટા પણ હોય છે. અને મિત્રો, આ fish ખાવામાં ઉપયોગ થાય છે તેની કોઈ પાકી ખબર નથી, પરંતુ મિત્રો આ fish જો કદાચ ચાઇનામાં હોય તો અત્યારે ખવાઈ પણ ગયું હોય. આ વિડીયો હવે અહીંયા સુધી જ અને મળીએ હવે બીજા વિડીયોની સાથે, ત્યાં સુધીમાં બધીને જય શ્રી કૃષ્ણ.